તો આ તરફ સુરતના પોઈચા ખાતે નર્મદા નદીમાં 8 લોકો ડૂબવાની ઘટના સામે આવી છે. સુરતની ક્રિષ્ના પાર્ક સોસાયટીના 8 લોકો ડૂબ્યા છે. સગા સંબંધીઓની સામે 8 લોકો તણાઈ ગયા છે. નર્મદા નદીમાં બનેલી ઘટનાથી પરિવાર અજાણ છે. વીટીવી ન્યૂઝ ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં પહોંચ્યું છે. ડૂબેલા લોકોના પરિવાર સાથે વીટીવી ન્યૂઝે વાતચીત કરી છે.
પોઈચા ખાતે સુરતના એક જ સોસાયટીમાં રહેતા 2 થી 3 પરિવાર ફરવા ગયું હતું અને તેમાં 8 જેટલા લોકો ડૂબ્યા છે. એક જ પરિવારના 4 લોકો અને જુદા જુદા સગા સંબંધીઓ મળી 8 લોકો આ નર્મદા નદીમાં નાવા પડ્યા હતા અને તે અચાનક ડૂબવા લાગ્યા હતા, જેમાંથી એકનો તો બચાવ થઈ ગયો હતો, પરંતુ 7 લોકોનો કોઈ પતો જોવા મળ્યો નથી. આ તમામ પરિવાર એક જ સોસાયટી જે સણિયા અહેમદ ખાતે આવેલા ક્રિષ્ના પાર્ક આવેલું છે ત્યાં રહેતા હતા અને તેમાં પણ એક જે ભરતભાઈ મેઘાભાઈ બલદાણિયા જે 45 વર્ષની ઉંમર છે, તેમના ભાઈ અનવરભાઈ ભરતભાઈ બલદાણિયા 12 વર્ષનો તેમનો છોકરો અને મૈત્રી ભરતભાઈ બલદાણિયા 15 વર્ષનો જે છે તે તેમનો છોકરો છે. બીજું તેમનો જે ભત્રીજો જે છે વ્રજભાઈ ભરતભાઈ હિંમતભાઈ બલદાણિયા સાથે આ આખું એક પરિવાર હતું જે અત્યારે પાણીમાં ગરકાવ થયું છે. સાથે સાથે અન્ય જે લોકોની વાત કરવામાં આવે તો આર્યન રાજુભાઈ ઝીંઝાડા જે 7 વર્ષનો બાળક છે, ભાર્ગવ અશોકભાઈ હડિયા જે 15 વર્ષનો બાળક છે, ભાવેશ વલ્લભભાઈ હડિયા જે 15 વર્ષનો બાળક છે. એટલે એક રીતે કહી શકાય તો કે 4 થી 5, 5 થી 6 જેટલા બાળકો અને 2 મોટી વ્યક્તિ મળી અત્યારે 7 જેટલા વ્યક્તિઓ અત્યારે અહીં મળી નથી રહ્યા. ખૂબ જ ગંભીર ઘટના હાલ અહીં નર્મદા ખાતે બની છે અને હવે તમામને અહીં શોધખોળ ત્યાં ચાલી રહી છે અને તેને અહીં લાવવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. બીજી તરફ વાત એવી છે કે આ જે ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં તેના જે પરિવારજનો રહ્યા છે તે પરિવારજનોને આ ઘટનાની જાણ ન થાય, જ્યાં સુધી તેઓ ઘરે ના આવી શકે ત્યાં સુધી તે પ્રકારનું આ કામ જે સોસાયટીના લોકો છે તે અત્યારે ધ્યાન આપી રહ્યા છે. એટલે કહી શકાય આ પ્રકારની ઘટનાથી સમગ્ર સોસાયટીની આસપાસનો આખો પંથક અત્યારે શોકમય બન્યો છે અને ઘેરા આઘાતમાં આ તમામ જે લોકો છે જેની શોધખોળ કરાઈ રહી છે, જે પરિવારના લોકો છે, જેમની આસપાસના રહેતા લોકો, જે સ્નેહીજનો છે તે તમામ માટે એક જ સંવેદના વ્યક્ત કરી રહ્યા છે અને હેમખેમ જો મળી આવે તો હેમખેમ મળી આવે અને તમામ લોકો ફરી પાછા સોસાયટી ખાતે આવી જાય, સુરત ખાતે આવી જાય તેવી પ્રાર્થના પ્રભુને કરી રહ્યા છે. કેમેરામેન દિવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.